તો નમસ્કાર મિત્રો, ભૂખ્યા સુધી ભોજન પતાડ્યું એ જ મારો ધ્યેય ભાઈ. અત્યારે આવી ગયો છું પગિયાવાડ, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. ભાઈ, તમે જોઈ રહ્યા છો આ ભાઈ બેન, ભાઈ બહેનના મમ્મી પપ્પા છે નહીં. કેટલા વર્ષથી મમ્મી પપ્પા નહીં બેન?
10-15 દિવસ વર્ષ થવા કરે.
જો મિત્રો, 10-15 વર્ષથી આ લોકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળ્યો નહીં ભાઈ. એ તમને ખબર છે, મારો ભૂખે મેન ધ્યેય છે કે ભૂખે સુધી ભોજન પતાડું. એમના માટે સામાન કીટ લઈને આવી ગયો છું મિત્રો. એમની ઘરની હાલત બતાવું, તમે જોઈ શકો છો. આ ભાઈ, એમની ઘરની હાલત તમે, આ ત્રણ બાળકો અનાથ છે. બેટા કઈ ગયો પેલો બાળક? આવો. આ ત્રણ બાળકની ભાઈ ઘરની હાલત તમે જોઈ શકો છો, બહુ જ ખતરનાક છે. બેટા, કેટલા વર્ષથી આ ઘરમાં તમે રહો છો?
10 વર્ષ.
10 વર્ષથી. જો મિત્રો, તમે જોવો છો, આ ભાઈ છે એનો એક ભાઈ બીજો છે, કંપનીમાં છે. 10 વર્ષથી આ મકાનમાં રહે છે ભાઈ. ઘરની હાલત જુઓ ભાઈ. ભાઈ બેન છે, એક ભાઈ બહાર ગામ કમાવા ગયો છે. કેમ કે ભાઈ કમાઈને આ લઈને તો ઘરનું ગુજરાન કઈ ના ચલાવે. આ બેટા, ખાવા પીવાનું કઈથી પૂરું કરો છો તમે?
મારા કાકા ને કાકી બે પૂરું કરે.
કાકો કાકી. જો મિત્રો, એમના કાકા ને કાકા, કાકી ને કાકા એમનું ઘરનું ગુજરાન ચલાવે છે. કેમ કે એમનું આગળ પાછળ કોઈ છે એટલે જોવું તો પડે ભાઈ.
અને માજી એ સીતે પણ માજી એ પડ્યો છે તે 2 મહિના અમે પાલેલો છે.
એક્સિડન્ટ થઈ ગયો.
એ એક્સિડન્ટ થયો છે તે એ મારી અમે પાલેલો છે.
એવું ને?
હા, એવું છે.
જો દાદીમાં છે, એમનું એક્સિડન્ટ થયું છે, એ બી ખાટલામાં પડ્યા છે મિત્રો.
હા, એ ખાટલામાં પડ્યા છે તે 2 મહિના.
એટલે આ વિડીયો જેટલો શેર થયેલો કરજો ભાઈ, બરાબર? આ વિડીયો જેટલા પોતે પોતાડો ભાઈ, કેમ કે આ ભાઈનું ઘર બનાવવાનું છે આપણે, બરાબર? એટલે ઘરની હાલત તમે જોઈ શકો છો મિત્રો, બહુ જ કન્ડિશન ખરાબ છે. આ બેન છે, એમના માટે મારું તમને મેન ખબર છે કે આવી કન્ડિશન હોય ત્યાં રાકેશભાઈ પહોંચી જ જાય છે તમારા, બરાબર? એટલે આ વિડીયો જેટલો શેર થયેલો કરજો. તમે જોઈ રહ્યા છો, આ ત્રણ ભાઈ અનાથ છે, મમ્મી પપ્પા છે નહીં એમના ભાઈ. ને મને જાણ મળતા હું તરત આ ગામમાં આવી ગયો છું ભાઈ. તાલુકો છે લુણાવાડા, જિલ્લો મહીસાગર. ઘરની હાલત તમે જોઈ શકો મિત્રો, બહુ જ ખરાબ કન્ડિશન છે ભાઈ ત્રણ બાળકોની. આ બાળકોને ભાઈ મમ્મી પપ્પાનો પ્રેમ મળ્યો નહીં ભાઈ. જુઓ, આ જ ઘરમાં ચોમાસું દાદીમાં આ જ ઘરમાં કાઢ્યા લોકોએ.
હા, પછી હવે લઈ જાઓ તઈ.
એવું ને?
હા.
મિત્રો, 10 વર્ષથી આ બાળક ભાઈ મકાન વગર રહે છે, તૂટેલા ફાટેલા મકાનમાં રહે છે મિત્રો, તમે જોઈ શકો છો. ને અત્યારે ભાઈ તમને ખબર છે તાપમાનની ડિગ્રી કેટલી છે, તમે પોતે જાણો છો કે અત્યારે તાપ કેવો પડી રહ્યો છે ને આવા બાળકની આવી કન્ડિશન છે ભાઈ ખરાબ. તો ભાઈ આ વિડીયો જોડો શેર ચાલો કરજો. આ ઘરની હાલત તમે જોઈ શકો મિત્રો, બહુ જ ઘરની હાલત ખરાબ છે આ ગામમાં ભાઈ. જોઈ શકો છો આ ઘરની હાલત. આ ચોમાસામાં બહુ તકલીફ પડી છે નદીમાં.
ચોમાસામાં બહુ તકલીફ પડી. પછી પછી આ બાજુ રહેવા આ પડી ગયું એટલે પછી અમે તઈ લઈ ગયા, પછી શું કરીએ કે.
હે ને?
હા.
જો મિત્રો જોઈ શકો છો આ ઘરની હાલત છે, બરાબર? તાપમાનની ડિગ્રી તમે પોતે વિચારો છો કે બહુ તાપ પડે છે. એટલે આ વિડીયો જલો શેર થયો કરજો. ને મારો મેન ધ્યેય છે કે ભૂખે સુધી ભોજન પહોંચાડું. આ જગ્યા પર હું આવી ગયો છું અને આ જગ્યાની વારંવાર મુલાકાત લેતો રહીશ. જય માતાજી.